જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો ઘણા દિવસો પછી ફરી એક વખત વિડીયો બનાવી રહ્યા છીએ. કંઈક નવું કલેક્શન લઈને આવ્યા છીએ કૃષ્ણ અર્જુન વસ્ત્ર ભંડારની અંદર. તો રાજેશભાઈ, ક્યાં ગાયબ હતા આટલા દિવસ તમે?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો અમે અત્યારે ગરાગીના ગરાગી બહુ હતી, એના કારણે અમે વિડીયો બનાવી શકતા નહોતા. તો હાલ થોડો ટાઈમ મળ્યો છે તો વિડીયો કીધું બનાવી નાખી અને ગ્રાહક મિત્રો સુધી અપડેટ નવું નવું પહોંચાડી. તો હું તમને બધું ડિટેલ વાઇઝ બતાવી દઉં બધું.
બરાબર, શું નવું આવેલું છે આ વખતે?
આ બધી વસ્તુ મારી પાસે નવી છે, રોજે રોજ નવી આવતી જ રહેશે. આ તમે જુઓ, એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ આવશે, જબરજસ્ત ક્વોલિટી આવશે. આ છે લગડી પટામાં બિસ્કિટ ડિઝાઇન છે, ગુલાબી કલરનું મેચિંગ આવશે, પ્યોર ગજી આવશે, લીલા કલરનું ગ્રાઉન્ડ રહેશે, જોઈ લો તમે.
બરાબર, આ વસ્તુ શું કામમાં આવે છે?
પછી આ હે આ બધી ઓઢણી છે, ચુંદડી છે, દુપટ્ટા છે, અલગ અલગ બધું ભાષામાં અલગ અલગ વસ્તુ કહેવાય એમ.
બરાબર.
જો આ ટાઈપનું આવે છે, મતલબ બંધ બાંધેલું આવે, તમે જોઈ લો.
હમ હમ.
હું તમને આજ બતાવી દઉં છું કે આ રીતનું બંધ બાંધેલું આવે. તમે ડાયરેક્ટ બંધ બાંધી અને ખોલી અને બધું કમ્પ્લીટ કરીને તમને આ તમને બધું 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 બતાવું. આવી રીતનું તૈયાર આવે.
બરાબર, આ બંધ, આ ટોટલ વસ્તુમાં બંધ આવે છે?
ટોટલ વસ્તુમાં આ સાચી વસ્તુમાં બંધ આવે છે એમ.
હમ હમ.
આ પ્યોર ગજી છે. આ જુઓ એની વસ્તુ તમે જુઓ, એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી રહેશે. જોઈ લો, જુઓ જો આવી રીતનું બંધ બાંધેલ આવે.
બરાબર, આને શું લગડી પટ્ટો કહેવાય, શું કહેવાય?
આ ના લગડી પટ્ટો ના કહેવાય, આવું શાઇનિંગ વાળું હોય એને લગડી પટ્ટો કહેવાય એમ.
હમ હમ. આને શું કહેવાય?
આ એકદમ પ્યોર ગજીનું છે,
બરાબર.
એકદમ ગજીના દુપટ્ટા છે પ્યોર. જો
આ નવી નવી ડિઝાઇન લાગે ને?
એકદમ ભરચક ડિઝાઇન આવશે. આ બધી નવી ડિઝાઇન.
હમ હમ.
જો આવી રીતે ધાગા આવે, આ ખોલવું પડે. જો આ ઝૂમિંગ કરીને બતાવી દો.
બરાબર, આની અંદર કેટલા કેટલા કલર આવ્યા છે આ વખતે?
આની અંદર મારી પાસે ચાર થી પાંચ કલર છે. ગુલાબી કલર આવે, લાલ કલર આવે, પોપટી કલર આવે અને લીલો કલર આવે.
બરાબર, એ વસ્તુ શું છે?
આ વસ્તુ જો દુપટ્ટા થાય, કાપડા થાય, કમખા થાય. જોઈ લો એની જો સ્ટાન્ડર્ડ ક્વોલિટી આવશે, એકદમ પ્યોર આવે, એકદમ રેડ કલર આવશે અને એકદમ ઘાટો બંધ, ખીચ બંધ આવશે એકદમ, અને ટીકી આભલી વર્ક આવશે. જો આ આવશે લગડી પટ્ટો. તમે જે લગડી પટ્ટાની વાત કરતા હતા ને, એ લગડી પટ્ટો જુઓ, પોણા ત્રણ મીટરનો કટ આવશે.
હમ હમ બરાબર.
જુઓ એનો તમે તમે લુક જુઓ, એકદમ ન્યૂ અપડેટ છે. જો ઝૂમિંગ કરીને બતાવી દઉં.
એક નંબર વસ્તુ છે ને આ નવો આવેલી છે બધું.
આ બધી નવી વસ્તુ મારી પાસે, ટોટલ વસ્તુ નવી જ હોય છે, જૂની અમારી પાસે વધતી જ નથી આઈટમ.
હમ હમ.
આ આવશે પોપટી કલર, જુઓ પેરેટ કલર, એકદમ ગુલાબી કલરનું મેચિંગ આવશે. આ જુઓ જબરજસ્ત લુક રહેશે એનો, જોઈ લો. આ બધું ટ્રેડિશનલ છે. આહિર સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ, ઓલ માલધારી સમાજનું છે. જો
આની ઉપર આ જે સ્ટોન ને ખાપનું વર્ક છે એ હાથથી કરેલ આવેલ છે કે?
ના, આ ખાટલી વરક આવે.
હમ હમ બરાબર.
જો આ ગુલાબી કલરનો પીસ રહેશે. જો એકદમ ઝીણી ડિઝાઇન છે, એકદમ જોરદાર ડિઝાઇન રહેવાની છે. જો એકદમ તમને આજે એકદમ મારી પાસે ટાઈમ છે, તમને એકદમ ડિટેલથી બધું બતાવી દઉં. આ જો જોરદાર ડિઝાઇન રહેવાની છે, ગુલાબી કલરનું મેચિંગ આવશે. જો છે વસ્તુ એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ આવશે.
એક નંબર. આ વખતે જોરદાર ડિઝાઇન અને નવું કલેક્શન આવ્યું છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, જેથી
જો ઓલી ડિઝાઇન અલગ છે, ઓલામાં તમને અલગ આપલી હતી, આમાં અલગ આપલી. જો
હમ હમ
જબરજસ્ત ડિઝાઇન, એકદમ રેડ કલર છે, પ્યોર રેડ કલર,
આ એ યુનિક ડિઝાઇન છે આખી.
એકદમ ન્યૂ ડિઝાઇન. આ હશે બિસ્કિટ ડિઝાઇન. જો બિસ્કિટ ડિઝાઇન આવશે અને આ આભલી વગરનું આવશે. જો
આવી ડિઝાઇન ને આવું કલેક્શન તમે તમને ક્યાંય ગુજરાતમાં નહીં મળે એવું.
આટલી વેરાયટી તમને કૃષ્ણ અર્જુન સિવાય ક્યાંય મળવાની જ નથી. અને આ ભાવની અંદર તમને ક્યાંય પણ મળે, બજારની અંદર ઊંચા ભાવની મળતી હશે એ કૃષ્ણ અર્જુનની અંદર તમને એક દુપટ્ટાની અંદર ચારસો થી પાંચસો ફાયદો રહેવાનો છે.
હમ
જો આ એજિંગ વાળી છે, આ સાઈડમાં એજિંગ આવશે.
ખૂબ જ હમ હમ
આ જો આ એજિંગ કરેલું છે અને ગ્રીન કલરનો પીસ રહેશે. રેડ કલરનું એકદમ મેચિંગ છે. જો પ્યોર ગ્રીન છે.
વિડીયોમાં અહીંયા સુધી બન્યા બન્યા હો તો લાઈક અને કમેન્ટ કરી દેજો.
આ લકડી પટ્ટામાં આવશે બિસ્કિટ ડિઝાઇન.
હમ
જો આ પોણા ત્રણ મીટરનો કટ આવશે, એકદમ પ્યોર ગજી આવશે.
બરાબર. આને કઈ બિસ્કિટ ડિઝાઇન કહેવાય? વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને આમાંથી શું પસંદ આવી રહ્યું છે એ અવશ્ય કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક ના કર્યો હોય તો હજી કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોમાં જોડાયેલા રહેજો. ખૂબ સારા પ્રમાણમાં નવો સ્ટોક આવ્યો છે, નવું કલેક્શન આવ્યું છે, તો તમને બતાવવાની કોશિશ કરશું. વિડીયોમાં જોડાયેલા રહેજો. શું છે આ રાજેશભાઈ?
જો આ રેડ કલર ગુલાબી કલરનું મેચિંગ આવશે. બધા ગ્રાહકોનું રિક્વાયરમેન્ટ હતી કે તમે ગુલાબી કલરનું મેચિંગ પણ બનાવો. પહેલાં રેડ કલરનું મેચિંગ આવતું, પોપટી કલરનું મેચિંગ આવતું, અલગ અલગ મેચિંગ આવતું, બ્લુ કલરનું. તો અમે રેડ કલરનું પણ મેચિંગ બનાવ્યું છે, બ્લુ કલરનું પણ મેચિંગ બનાવ્યું છે અને રેડ કલરનું બધા મેચિંગ અમારી પાસે અવેલેબલ છે. આ જુઓ, આ તમે જોઈ લો એકદમ, આ બતાવો. જો હું તમને બતાવું, જો આ આ આ આ ગુલાબી કલરનું મેચિંગ છે, આ આ આ પણ ગુલાબી કલરનું છે, આ રેડ કલરનું છે, આ રેડ કલરનું છે. એવી રીતે અલગ અલગ મેચિંગ તમને આવશે. જો આ રેડ કલરનું છે, એ રીતનું બધું અલગ અલગ આવશે તમને. જુઓ પછી આ બ્લુ કલરનું રહેવાનું છે. જુઓ તમે, એકદમ પ્યોર ગજી રહેવાની છે. આટલી ડિઝાઇન તમને આખા ગુજરાતની અંદર ક્યાંય મળવાની નથી આટલી બધી ડિઝાઇન.
એ આ લાલ કલરની વસ્તુ શું છે એ પહેલી બતાવજો.
આ છે બિસ્કિટ, બિસ્કિટ કહેવાય આને, બિસ્કિટ ડિઝાઇન આવશે.
હમ હમ
તમને બતાવી દઉં. જુઓ,
આની અંદર એ બંધ બાંધેલો આવે એમ ને?
હા, આની અંદર પણ બંધ બાંધેલો આવે. બંધની તો આ જે કડા છે એ બંધની જ કડા છે.
આમાં ખોલવાની પ્રેક્ટિસ હોવી પડે.
હા, આમાં સાવચેત રાખવી પડે, નહીં તો આખો પીસ છત્રીસો સાડત્રીસો નો એકદમ બેકાર થઈ જાય.
હમ બરાબર.
જો આવી રીતના બંધ બાંધેલા આવે, આવી રીતના ધાગા બાંધેલા આવે. આ મેન ધાગાનું છે, આ આ પાકા ધાગા આવે. આ ધાગાને મેન વ્યવસ્થિત રીતે કાઢવા પડે. જો એકદમ સુપર ડિઝાઇન રહેવાની છે. જો જોઈ લો, જબરજસ્ત ડિઝાઇન રહેવાની છે. જુઓ, બંધ તમને ખોલી દઉં હજી. જુઓ, આ બધા હજી બંધ ખોલ્યા નહીં એટલે તમને પરફેક્ટ દેખાશે નહીં. જોઈ લો, એકદમ સુપર ડિઝાઇન રહેશે. જો, આ વેલ ડિઝાઇન છે, ચોકડી ડિઝાઇન આવશે. આ પણ ઇજિંગ વાળી છે, જો સાઈડમાં ઇજિંગ કરેલું આવશે.
તો રાજેશભાઈ, આપણું એડ્રેસ શું રહેશે? જો લોકોને વિડીયોના માધ્યમથી આપણા સુધી પહોંચવું હોય તો આપણું એડ્રેસ શું રહેશે જરા જણાવશો?
સાંતલપુર કૃષ્ણા અર્જુન વસ્ત્ર ભંડાર, કૃષ્ણા મોલ, સંજીવની હોસ્પિટલની એક્ઝેક્ટ સામે, બરાબર આવેલું છે. જિલ્લો છે પાટણ, તાલુકો છે સાંતલપુર. સાંતલપુરની અંદર શોપ આવેલી છે કૃષ્ણા અર્જુન વસ્ત્ર ભંડાર સાંતલપુર.
બરાબર. ને લોકોને કંઈ આમાંથી પસંદ આવ્યું હોય અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો એ કઈ રીતે કરી શકશે એ પણ જણાવશો એકવાર.
બાયોમાં નંબર અને એડ્રેસ આપેલું છે. નંબરથી કોન્ટેક્ટ કરી કરી અને સ્ક્રીનશોટ પાડીને કોઈ પણ વસ્તુ એમને ગમતી હોય તો વોટ્સઅપના માધ્યમથી સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર કરી શકે છે.
બરાબર. આનો એક સ્ક્રીનશોટ લેવાનો રહેશે તમારે અને તમે પછી વોટ્સઅપની અંદર સેન્ડ કરી દેજો, જેથી તમને પૂરી ડિટેલ્સ આપી દેશે કઈ રીતે તમારે ઓર્ડર કરવો, કુરિયર દ્વારા તમારા સમક્ષ પહોંચી શકશે. તો આ હતું આજનું કલેક્શન. જો તમે અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને અવનવું કંઈક ને કંઈક વસ્તુ મટીરિયલ આવતું રહેશે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને નવું નવું જોવા મળી શકે. તો આજ માટે આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.